ટપ્પરના આર્મીના જવાન નિવૃત્ત થતા સન્માન કરાયું હતું. ટપ્પરના આર્મીના જવાન જાડેજા જયદીપસિંહ નિવૃત્ત થતા ગ્રામજનોએ તેમને આવકાર્યા હતા. આ જવાને સમગ્ર ભારતમાં સેવા બજાવી છે, તેમના કાર્યોને વધાવાયા હતા. દરેક નવયુવાનો આર્મીમાં જોડાય એવી અપીલ કરી હતી. દરેક નવયુવાનોને તેઓ ટ્રેનિંગ આપશે એવું જણાવ્યું હતું.
હું જાડેજા જયદીપસિંહ મહાવીરસિંહ, ગામ ટપ્પરનો રહેવાસી છું. હું બે હજાર ત્રણ સપ્ટેમ્બરમાં આર્મીમાં ભરતી થઈ ગયો હતો. ત્યારબાદ ટ્રેનિંગ મેં નાસિકમાં કરી. પછી ત્યારબાદ મારું ફર્સ્ટ પોસ્ટિંગ હતું રાજસ્થાનમાં અલવરમાં. આપણે નવા નવા હોય એટલે થોડું ઘણું તો સ્ટ્રગલ કરવું પડે, પણ એક ખેડૂતના દીકરા તરીકે આપણે વધારે કંઈ મહેનત કરવાની જરૂર પડતી નથી ને વધારે કંઈ હાર્ડ લાગતું નથી. અને ગામના છોકરાઓને પણ હું કહીશ કે કોઈને ભરતી થવા માટે તૈયારી કરવી હોય તો મારી પાસે આવી શકે છે અને એમના માટે હું ટાઈમ કાઢીશ. તો અગર ગ્રાઉન્ડ વર્કમાં કોઈ નબળા હોય તો એ લોકોને હું તૈયારી કરાવી શકું છું. હું શરૂઆતથી રાજસ્થાન, ફિરોઝપુર, પંજાબમાં, ત્યારબાદ નાસિક, હૈદરાબાદ, જમ્મુ કાશ્મીર અને આસામ અને અરુણાચલમાં મેં નોકરી કરી. તેમાંથી સૌથી હાર્ડ મને વધારે પડતું જમ્મુ કાશ્મીરમાં લાગ્યું, કારણ કે ત્યાંનું વાતાવરણ અને અહીંના વાતાવરણમાં ખૂબ ફરક છે. ત્યાં ખૂબ ઠંડી અને બરફમાં રહેવું પડે, તો એના માટે પણ ઘણું તમને સ્ટ્રગલ કરવું પડે છે. રિટાયર થયા પછી હું ગામના દીકરાઓને કહીશ કે અને એમને કંઈ માર્ગદર્શન, હું હું જ્યારે ભરતી થયો તે વખતે કોઈ માર્ગદર્શન દેવાવાળું નહોતું, અને અત્યારે હું ગામના યુવાનોને કહીશ કે જો એ લોકોને તૈયારી કરવી હોય તો હું એ લોકોને તૈયારી કરાવીશ, તો કોઈ પણ મારી પાસે આવી શકે છે તૈયારી માટે.
આપે ખરીદ્યા હશે કપડા હજાર, પણ નહીં જોઈ હોય લુગડા બજાર. લુગડા બજારની ધમાકેદાર ઓફર.
કચ્છ ભુજમાં સૌ પ્રથમ વખત રૂપિયા એક હજારની ખરીદી પર ભેટ, કૂપન અને લકી ડ્રોમાં જીતો એક્ટિવા.
લુગડા બજારમાં બીજી બધી ઓફર તો ચાલુ જ છે. લેડીઝ કુર્તી પાંચસો નવ્વાણુંની માત્ર રૂપિયા ત્રણસો નવ્વાણુંમાં અને અગિયારસો નવ્વાણુંની કુર્તી માત્ર રૂપિયા છસો અને નવ્વાણુંમાં. અને અમારી ખાસ ઓફર, લેડીઝ લેગીસ માત્ર રૂપિયા એકસો વીસમાં. એકસો ઓગણપચાસથી ત્રણસો નવ્વાણુંમાં અનેક વેરાયટીઓનો ખજાનો.
આવું તો ઘણું બધું લુગડા બજારમાં મળી રહેશે, જેમ કે gents wear, ladies wear, boys wear, girls વેરમાં અવનવી વેરાયટીઓ અને તેમાં પણ રૂપિયા ચારસો ત્રીસની ઉપરની એમઆરપી ઉપર દસ ટકાનો ભવ્ય ડિસ્કાઉન્ટ તો ખરો જ.
આવો, જુઓ અને ખરીદો લુગડા બજારમાં.
સ્થળ: લુગડા બજાર ફેમિલી શોરૂમ, અનમ ring road, Bhuj, Kutch, zero two eight three two two five seven three six two.